જે કામ તમને ગમે છે તે જ કરો. એક દિવસ આ જ કામ તમને શાંતિ, આનંદ અને સફળતા અપાવશે. ગુડ મોર્નિંગ, સ્વાગત છે બધાનું એક નવા બ્લોગમાં. રવિવારની રજા પતાવીને આ સોમવારે ભાઈ આપણે પાછા કામે લાગી ગયા છે. અઠવાડિયું સુધી હવે પાછળ જોવાનું થતું નથી. આજે તમારા ભાઈને અઠવાડિયા પછી એકાદ ફ્રી પીરિયડ મળી ગયો એટલે સ્ટાફ રૂમમાં ચેતન સર સાથે જરાક વાતચીત કરી. પછી ગેલેરીમાં ઊભી રહીને આ વરસાદ બહુ જામ પડતો હતો એનો વ્યૂ લીધો. પછી આ ચેતન સર નવી ચંપલ લાવલા છે બતાવવા કે જો કેવી લાગે એમ કે. અને આ ભાઈ ચાલુ ક્લાસે બીજા સબ્જેક્ટનું લખ્યા કરે, નોટ લઈ લીધું તે લેવા આવ્યો. આ કેન્ટીનવાળાએ કંઈ આવું બોર્ડ મારી મૂકેલ છે, જોઈ મૂકો. સ્કૂલ પતાવીને આપણે આ પાછા ઘરે આવવા માટે નીકળ્યા છે. પછી બપોરે મોડે આ પેટી ખોલીને જરાક અંદર મચાડ્યું બધું, ટાઈમપાસ કરી ગયો. આપણા વ્યુઅરને કોઈને પણ નેટફ્લિક્સ, યુટ્યુબ પ્રીમિયમ કે એમેઝોન પ્રાઇમ જોઈતું હોય તો મને કોમેન્ટમાં જણાવે. આપણે એમના માટે સ્પેશિયલ ઓફર લઈને આવી ગયા છે. ચલો ત્યારે આજના માટે આટલું જ. ફરી મળીશું એક નવા વીડિયો સાથે. જય શ્રી રામ.